મહત્વના સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા બેઠકની ચૂંટણી માટે ઇવીએમ ડિસ્પેચિંગ કામગીરી. બાયડ ખાતે ઇવીએમ ડિસ્પેચિંગ કામગીરી શરૂ કરવામાં આવી. બાયડના ત્રણસો સોળ મતદાન મથકો માટે ઇવીએમ ડિસ્પેચિંગ કામગીરી. બૂથ અને રૂટના વાહનો સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. તો ક્રિટિકલ મતદાન મથકો પર માઇક્રો ઓબ્ઝર્વરની રહેશે નજર. તો ઇવીએમ ખોટકાવવાના સંજોગોમાં trouble shooting team reserve E V M સાથે રહેશે સજ્જ. તો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે તંત્ર સજ્જ બન્યું છે. તો સાબરકાંઠા બેઠકની ચૂંટણી માટે ઇવીએમ ડિસ્પેચિંગ કામગીરી. બાયડ ખાતે ઇવીએમ ડિસ્પેચિંગ કામગીરી શરૂ. બાયડના ત્રણસો સોળ મતદાન મથકો માટે ઇવીએમ ડિસ્પેચિંગ કામગીરી. બૂથ અને રૂટના વાહનો સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ક્રિટિકલ મતદાન મથકો પર માઇક્રો ઓબ્ઝર્વરની નજર રહેશે. તો ઇવીએમ ખોટકાવાના સંજોગોમાં trouble shooting team reserve E V M સાથે રહેશે સજ્જ. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે તંત્ર સજ્જ બન્યું.
આજરોજ આવતી લોકસભા જે ચૂંટણી છે એનું ડિસ્પેચિંગ આજે શરૂ થયું છે. ટોટલ આ બાયડના ત્રણસો સોળ બૂથના તમામ પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, ત્રણસો સોળ બૂથના female polling officer, peon, micro observer, police, videographer, zonal ઓફિસરથી માંડીને તમામ સ્ટાફ જે છે આજે લગભગ એક વાગ્યા સુધીમાં તમામ પોતાના રૂટ ઉપર રવાના થઈ જશે. આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી આપણી મતદાન થવાનું છે. તો તમામ મતદારોને મારી વિનંતી છે કે આવતીકાલે આપનો કિંમતી મત આપી અને આ લોકશાહીનો પર્વ છે એની આપણે સાથે મળીને ઉજવણી કરીએ.